કચ્છી સાહિત્ય પ્રેમી ભાવરેં જી સેવા में વડે લહેજેનો વિશ્રામ ગઢવી જા જીજા જીજા જુહાર, જય માતાજી. ભાવરેં જી સેવા में પ્રસ્તુત આય કચ્છી લલિત નિબંધ 'ત'. હા, અજ જો વિષય આય એકાક્ષરી ત. હિન સંસાર में કેતરી ચીજોં નિંઢિયું કે સનિયું લગે, પણ ઈ ડિસજે તિયું એતરિયું મામૂલી વે નતિયું. સમાજ में ઘણે વાર નિંઢો કે સનો માડુ બોરો વડો કમ કંધો વે તો. એતરે ત ડા માડુ ચે આયા સનો ડિસી સદ ન કજે. મિડે કમ બરોબર વે, પણ કેંજીક લેખ જેતરી ભૂલ કાં મથે જે વાર જેતરી ચૂક જોમત તાનો પાણી ફેરે ડે ને જરાક જેતરી ચાવત ને ખાંખત મથલ તે પુજાય ડે. ભાષા में શબ્દેં જી પેંઢજી આવગી મજા ને ખૂબી આય. હર શબદ જો પેંઢજો અર્થ ને મહિમા વે તો. હિત કારણ વગર જો હુંયે હુંયે કી જ નાય. ગાલ બોલ में કો ચે જ તું અચી ને અથવા તું જ અચી ને, ને જ ચે કે તું અચી ને જ, હિતે જ જો પેંઢજો ખાસ અર્થ ને મરમ આય. કાને માત્ર વગર જો ઈ જ કિત વેઠો આય, ઈ નેરેજો આય. જ માગ મટલો કરે તે ભેરો ગાલ જી સજી મુવાડ ને મરમ બદલી વિને તો. હિત જ જો પક્કો ભાઈબંધ આય ત. ને હી ત પણ ગાલા में કિત વેઠો આય, કિત લેકો આય, તે મથે સજો મદાર આય. જ તા અઞા ગાલ જી પક ને મકમતા છતી કરે તો, પણ હુ ત તાં સજો ખેલ ફિટાય ડે ભા. ત તાં હિકડી આકરી ને અકારી શરત આય. કાને માત્ર વગર જો ત તાં ઘણે વાર ખીર જે બોંગણે में ખટી છાય જે છંડે જેડો લગે તો ને ઘણે વાર ઈ ગઢ જેડો લગે તો. ઈ ગઢ લંઘણો બોરો ઓંજો થઈ પે તો. તો વિચ में 1.25 મણ જો ત અચે તો ઈ ભારી તપાય વિજે તો ને ઘણે વાર એ બોરો ઓંજો લગે. એડો સનો પણ ત ભારી માયાવી આય. સીધો સાધો ને સનો ડિસાજદલ હી ત સાધ માડુ નાય, ભારી ઓખો ને ઓંજો આય બેલી. બેલાખડી में અચીંદો વો એડો જ તલવાર જો ત આય. ત જી ધાર બોરી આકરી આય. ખબર ન પે તી ગાલ કે વઢે વિજે ને ભનલ ભાજી ફિટાય ડે. ઉમેદ ને અરમાને કે રતછાણ કરે હી તતલ લુઈ જો ત.
છોકરે જે સગપણ જી ગાલ હલઈ તે, મડ બડ કમ સગ ચડે, તેસીં છોકરી જી મા ચે કે 10 તોલા સોન કર્યો ત ગાલ અગિયા વધે. હેત વિચ में હી ત અચે ને ફેંજકી વિધે. ત કંઈક અરમાને તે થધો પાણી વિજે તો, ઈ ભારી વિઘન સંતોષી આય. કચ્છી માડુ ત ગાલ જી નાળ પારખે में બોરો તૈયાર. ઈ ત સબદ જ્યું પણ ચીરું કરે ને ચખે, ને ઈ ઓજાર વારે જી વાપરે પણ ખરો. સબદ જ્યું ત્રે શક્તિયું અઈં: અભિધા, લક્ષણા ને વ્યંજના. કચ્છી માડુ કે અભિધા સે બોરી મજા નતી અચે. કેરક તા ઈ સીધો વ્યંજના તે છેલ ટિપ ડે તો. સગપણ, સાંતરો ક ઘરઘેણે જી ગાલ હલે ને કો પુછે કુરો થયો, ત ચે હી તા મળે બરોબર આય, પણ જરાક ત આય. ખલાસ, ગાલ પૂરી થી વઈ. સામે વારે કે કી જેકર કે જી જરૂરત નતી રે. હી ત ગમે તેર ગમે તેત અટકી રે એડી સુઈ આય. ને હેત સુઈ में પુઠિયા ડોરો નાય જુકો પાણ ખેંચે સઘોં. હેન ત જી ચૂંટી માડુ જે હથ में નાય. બ્યો કાને માતર વગર જો અખર પ હેન જે કુટુંબ જો ખરો. પ જો કોઠો ત અڃા માડુ જીંતી ઉકરી ને પાર થીએ, પણ હી ત જો તોડ કઢણો તા ભલ ભલે કે ઓંઝો પે ભલા. હેન એકલ મલ ત કે કડે સવનો સમજે જી ભૂલ કે જેડી નાય. ત કે સામું અખ આડા કન કર્યો ત જરૂર તા અચે ને પોય તું તું થીએ. જ કે તા અڃા વારે ને વસ કરે સગાજે, પણ હી ત તા નિપટ ચૂંટિયા છૂટ આય. તી બહુરૂપિયો પણ ખરો. કેર કયો વેશ વિજી ને અચે તેજી માડુ કે ખબર ન પે. ત જો પેટજો આવગો સમાજશાસ્ત્ર, માનસશાસ્ત્ર ને તત્વજ્ઞાન આય. ત જે તત્વજ્ઞાન કે પામે ગીને ઈ તા ઉકરી પાર થીએ. નેર્યો, સમાજ જે પંચ ક હિયા ઉકલત વારે વાત ડાએ ભીડુ ચોવટીએ વટ હેન ત જી સુતર જી ઢીરી ઉમજાય જી આવગી ગત આય. એની વટે ખુંજ અને મુંજ કે ઉકેલે જી કુંજી હથ વસુ આય. સૂતર જો છેડો લજે ને સૂતર સુમજે ત કમ બને. સંસાર में ઘણે કમે જ્યું ઢીરિયું ઉમજી પેતીયું ને ત ઉભા થીતા. હેન ત કે ઉકેલણો ઈ ઢીરી સમજાય જેડો કમ આય. જોકો છેડો લજી સગે ઇન જો કમ આય. કમ में કિત વિચ में ત આયો ત કર ગડો પ્યો ગાંચ में, ને મુંજલ માડુ કે ત થથ બબ કરાય ડે.
ને હી ત ગાલા में કિત વેઠો આય, ઇન મથે સજો મદાર આય. સજી ગાલ સગ ચડધી વે ને વિચ में કેડાં ત આયો ને બેથાણ પે. ને પોય ત હિકડો કમ ત્રે જણે કે ચે में આયો. હિકડે ચે તું ત ચે, બે ચે ત તું ચે તી, અને ત્રે ચે તું ચે ત. ગાલ ગાલ में ત રખદલ માડુ જો આવગો ફો અને તાયફો આય. અરે હિન ત સે તાં દુનિયા એતરી દુખી આય, માડુ એની કે ભગવાન વારે જી પૂજીએ તા. ત જો ઉકેલ ગિને જો દાવો કંદલ કઈક લાચારી ને મજબૂરી જો ગેરફાયદો ગિને તા. કઈક ઈ ઘુટ ભંજે જો ઢોંગ કે વારા હલી પ્યા આઈ ને ત તે તાં કઈક માડુએ જો ધંધો પણ હાલે તો. ઈ ચો કે ત તાં કઈકે જા પેટ ને ઘર ભરે તો. ને ઈ ત આય તેસી તાં ઇનકે ધંધે જો જોખો નાય. નેર્યો, હું મોટરસાઇકલ નપટ ટાટ આય, એન્જિન નપટ સોફેર, ગાડી જી ટાંકી ફૂલ, હવા ઓઇલ મેળે બરોબર, પણ કાર્બેટર में જરા કોટ અટકી રહ્યો ને ગાડી ડચકા ખાય, લીવર કમ ન કરે. બસ, હી કોટ ઈ ત આય. સંસાર જી ગાડી સુસાટ કંધી વેંધી વે ને એન में જરા હી કોટ ત આયો તો માડુ બેજાર. વડે ભાગે ઈ ત મથાં ઉતરી નતો અચે, માડુ પેંધ અથવા ઉડી પાંખડ જે માડુએ જી કેલી ભલાઈ વેતી. અનિશ્ચિતતાએ સે ભરલ હિન સંસાર में કેર, કિત ને કી ને ક્યાંનો ત અચે પે તેજો કી નક્કી ન. હી પણ જ ને ત મથે તાં સજો સંસાર ટિક્યો આય. પણ કચ્છી માડુ જે ત જી તાં ગાલ જ ન્યારી આય. દલાલે વટ હિન ત કે ભંજે જી હથરોટી આય. તેમે રોડ ટચ હલી પે પુઠિયા તાં એડા ચે જા અભણ એડા દલાલ ત ત જી ઘુટ ભંજે में એડા PhD થી વ્યા આઈ. મિલકત જો દસ્તાવેજ ભની સગે તી ન વે, તાંય ચોંધા, ના, હી ત થી વેંધો, જરાક ત આય ત કુરો થયો. હિન ત જો વજન કેણ વઞો ત મણે જે મોય થીએ. પણ હી ત ગિનારી નતા ત કે. ને સામે વરી મિલકત જા ભાવ ઘટાડણા વે ત કિલે ખણ જે હલકે ફુલકે ત કે પણ મણ જો કરે વતાઈએ. હી ત પણ વડો માયાવી આય. કેરક રાઈ જેતરો ત ડુંગર બને ને કેરક ડુંગર જેતરો રાઈ રાઈ થી વઞે.
कींक તા હેન ત में પિનજી કરામાત જરૂર આય ભલા. કેરક ઈ તલવાર જો ઝાટકો ડેતો ને કેરક એ તપેલી में સમાજી વઞે તો. ત્રિલોક જો નાથ ભગવાન જહેડો ભગવાન પણ જડે મારું રૂપ ધારણ કરીને મૃત્યુલોક में આયો, તડે ઇનકે પણ હી માયાવી ત નાય છડે. ભગવાન શ્રી રામ જો બે જી રાજ્યાભિષેક થેવારો વો ને કૈકેયી ના જો ત પ્યો વિચ में, ને ત જી ઘુટ ભંજે में ભગવાન શ્રી કૃષ્ણ જો કોઈ જોટો નાહે. ત ભંજણો એ તા કૃષ્ણ કર્મ આય અને ઇન ગાલ में કોઈ પણ ત નાહે. હા ન ત? જય માતાજી.